વડોદરામાં માંજલપુર ઈવા મોલમાં પુષ્પા 2 ફિલ્મ સમયસર શરૂ ન થતા હોબાળો મચ્યો. વડોદરામાં માંજલપુર ઈવા મોલમાં પુષ્પા 2 ફિલ્મ સમયસર શરૂ ન થતા હોબાળો મચ્યો. વડોદરા શહેરના માંજલપુર ઈવા મોલમાં ચાલતી મલ્ટીપ્લેક્સ પુષ્પા 2 ફિલ્મના મોર્નિંગ શોમાં દર્શકો ઉમટ્યા હતા. તેવામાં શો સમયસર શરૂ નહીં થતા ચાહકોએ ચિચિયારી પાડી હોબાળો મચાવ્યો હતો. મહત્વનું છે કે મલ્ટીપ્લેક્સના સંચાલકોએ અંતે ફિલ્મ શરૂ કરી દેતા મામલો થાળે પડ્યો હતો. માંજલપુર ઈવા મોલમાં સવારનો પ્રીમિયર શો 8:30 કલાકનો હતો, જે સમયસર શો શરૂ ન થતાં ચાહકોએ ચિચિયારીઓ પાડી હતી, જેના કારણે મલ્ટીપ્લેક્સના સંચાલકો પણ દોડતા થયા હતા અને ચાહકો દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે અંતે ફિલ્મ શરૂ કરી દેવાતા મામલો થાળે પડ્યો હતો. મહત્વનું છે કે Allu Arjun starrer most awaited film Pushpa 2 થિયેટરોમાં રિલીઝ થઈ ગઈ અને પુષ્પા ધ રૂલને લઈને ચાહકોમાં જબરજસ્ત ક્રેઝ છે. આ વખતે પુષ્પારાજ વાસ્તવમાં ફાયર નહીં પરંતુ વાઇલ્ડ ફાયર છે. બદલાની સ્ટોરીમાં પુષ્પા 2માં બતાવવામાં આવે છે કે વડોદરા શહેરમાં પણ ચાહકોમાં ભારે રહેશે. ત્યારે આજે સવારે પ્રીમિયર શોમાં માંજલપુરના ઈવા મોલમાં ચાહકો પહોંચ્યા હતા. આ પ્રીમિયર શો 8:30 કલાકનો હતો, જોકે તે સમયસર શરૂ ન થતાં ચાહકો રોષે ભરાયા હતા અને બુમરાણ મચાવી હતી, જેના કારણે સંચાલકોએ અંતે ફિલ્મ શરૂ કરી દેતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો.
का हमारा शो था और अभी टाइम देख सकते हो, अभी जाके इन्होंने शो स्टार्ट किया है। ठीक है, 2 साल से हम लोग वेटिंग पे, हम लोग ने 2-3 दिन पहले से ये शो की बुकिंग करके रखी है और इन लोग ने अभी इन लोग जाके अभी इन लोग ने स्टार्ट किया है। इतनी देर से अभी किसी का काम है, कुछ है, अभी जो ऑनलाइन जिसने टिकट बुक किया है, किसी ने ऑफर में बुक किया है, किसी का बाय वन गेट वन free है, तो उसका कुछ रिफंड आने वाला नहीं है। ऐसा है, बहुत दिक्कत परेशानी हो रही है, मतलब लोगों के इमोशन के साथ खेला गया है यहाँ पे।